હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. માત્ર એક ચમચી તેલમાં ચોખાના પૌવાનો એકદમ યુનિક નવો નાસ્તો બનાવીશું. તો આ નાસ્તામાં ના દહીં, ના સોડા, ના ઈનો, કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનશે. તો ઘરની સામગ્રીમાંથી આપણે ચોખાના પૌવાનો એકદમ ટેસ્ટી નાસ્તો બનાવીશું. તો એક વાટકો મેં ચોખાના પૌવા લીધા છે. તો હવે આ પૌવાને આપણે ચાળીને લઈશું. તો આ રીતની જે મોટી સૂપની ગળણી આવે છે એમાં મેં આ પૌવા એડ કરી અને ચાળી લીધા. તો જે અંદર ઝીણું કચરું હશે એ નીકળી જશે. તો હવે આ પૌવાને 3થી 4 વાર ચોખ્ખા પાણીથી ધોવાના છે, એટલે ડસ્ટનો ભાગ હશે બધો નીકળી જશે. જ્યાં સુધી ચોખ્ખું પાણી થાય ત્યાં સુધી તમારે એને ધોઈ લેવાના. તો કુલ મેં 3થી 4 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. હવે પાણી નિતારી આ પૌવાને એક બાઉલની અંદર આપણે કાઢી લઈશું. તો થોડી વાર માટે આ રીતે વાટકા ઉપર રાખશો એટલે વધારાનું પાણી એક્સ્ટ્રા નીકળી જશે. પછી એને બાઉલની અંદર લઈ ઢાંકીને 5 મિનિટ માટે આપણે રહેવા દેશું. તો 5 જ મિનિટમાં આ પૌવા છે એકદમ સરસ સોફ્ટ બનશે. તો ત્યાં સુધીમાં મેં મીડિયમ સાઇઝના 2 બટેટા લીધા છે. તો મોટો વાટકો મેં ચોખાના પૌવા લીધા હતા, તો 2 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. તો હવે આ બટેટાની છાલ કાઢી અને આપણે એને ખમણીને લેશું. પણ જો આ રીતની ખમણી ના ખમણા હોય તો થોડી મોટા સારવાળી ખમણી હોય તો એનાથી પણ તમે ખમણી અને આ છીણને ઉપયોગમાં લઈ શકો. તો મેં આ રીતે 2 બટેટાને ખમણી લીધા છે. હવે આ છીણને આપણે ધોવાનું છે. તો સૂપની ગળણીમાં કાઢી અને 2 વાર એને ધોઈ લેશું. તો બટેટામાં સ્ટાર્ચનો ભાગ હોય એ નીકળી જાય તો આપણો નાસ્તો છે એ ચીકણો ના બને, એના માટે આ છીણને 2થી 3 વાર આપણે ધોઈ લેશું. તો ધોયેલું છીણ છે એને આપણે થોડી વાર માટે વાટકામાં રાખી અને પાણી છે એ નિતારી લેશું. ત્યાં સુધીમાં આપણા પૌવા છે એ પણ સરસ પલળી ગયા. તો હવે આ પૌવાને આ રીતે હાથેથી થોડી વાર માટે મસળી લેવાના છે, એટલે નાસ્તો છે એકદમ આપણો સોફ્ટ બને. તો આ રીતના મુઠ્ઠી વડે તે રીતે એને હાથેથી મેં મિક્સ કર્યા છે. પછી આમાં મસાલા કરીશું. તો બટેટાનું છીણ એડ કરીએ. હવે અડધી વાટકી જેટલા મેં લીલા ધાણા એડ કર્યા છે. અડધી ચમચી ચાટ મસાલો, મરી પાવડર અને ધાણા જીરું એડ કર્યા છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તીખાસ માટે મેં આદુ મરચાં સાથે જ ક્રશ કરીને એડ કર્યા છે. 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું, એનાથી બાઇન્ડિંગ આપશે. તો બધી વસ્તુ બરાબર મિક્સ કરી એકદમ સરસ હાથેથી મસળી લેવાનું છે. તો આ નાસ્તામાં તેલ કે સોડા કે ખાટું દહીં કોઈ વસ્તુનો મેં ઉપયોગ કર્યો નથી. એની જગ્યાએ તમારે ચાટ મસાલો કે આમચૂર મસાલાનો ઉપયોગ કરવાનો છે, એનાથી આ નાસ્તો એકદમ ચટપટો લાગશે.
તો આ રીતના હાથેથી એકદમ સરસ મસળી અને લોટ તૈયાર કરી પછી તેલવાળા હાથ કરી આ નાસ્તાને તૈયાર કરવાનો છે. તો આ રીતના પૂરી જેવું હાથમાં લુવું લઈ અને થોડું દબાવી નાસ્તાને મેં તૈયાર કર્યો છે. આ રીતના મેં આ રીતે નાસ્તો બનાવ્યો છે, પણ તમે આને ગોળમાં લાંબો જે રીતે તમને આકાર ગમે એ રીતે તમારે આ નાસ્તાને તૈયાર કરવાનું. તો આ રીતની કાણાવાળી મેં એક છાણી લીધી છે, એને તેલથી ગ્રીસ કરી છે. તો તમારા આગળ કોઈ પણ છાણી હોય તેનો તમે ઉપયોગ કરી શકો. તો આ નાસ્તાને આપણે આ છાણીની અંદર કાઢી લેશું અને 10થી 12 મિનિટ માટે એને વરાળે આપણે સ્ટીમ થવા દેવાનો છે. તો મેં પહેલેથી જ તપેલીમાં પાણી મૂક્યું હતું, ઉપર છાણી મૂકી ઢાંકીને 12 મિનિટ માટે એને સ્ટીમ થવા દેશું. તો કુલ 12 મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની છે. તો આ નાસ્તાને આપણે ચપ્પુએથી ચેક કરી લેશું. તો એકદમ સોફ્ટ એવો નાસ્તો છે એ બની ગયો છે. તો એકદમ ટેસ્ટી બનાવવા માટે આ નાસ્તાને આપણે એક ડીશની અંદર કાઢી અને થોડીવાર માટે આ નાસ્તાને ઠંડો થવા દેવાનો છે. પછી આ નાસ્તાને આપણે વઘાર કરીશું, પણ એને થોડો ઠંડો થવા દેવાનો, પછી એનો વઘાર કરીશું. તો એક પેનની અંદર મેં 1 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ વધારે લેવાનું નથી, નહીંતર નાસ્તો છે ચીપચીપો લાગશે. આ નાસ્તો એકદમ સોફ્ટ બન્યો છે એટલે વધારે તેલની જરૂર નથી. તો તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, મીઠા લીમડાના પાન એડ કર્યા છે. હવે આ નાસ્તો એકદમ કલરફુલ લાગે એના માટે મેં થોડી હળદર અને લાલ મરચું એડ કર્યા છે. પછી નાસ્તો એડ કરી અને અડધીથી પોણી ચમચી જેટલો મેં જે મેગી મસાલો આવે છે એડ કર્યો છે. એનાથી નાસ્તાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તમે 1 ચમચી જેટલો પણ મેગી મસાલો એડ કરશો તો પણ ખૂબ સરસ અને ટેસ્ટી એવો નાસ્તો લાગશે. તો બધી વસ્તુ બરાબર મિક્સ કરી 2 મિનિટ માટે આ નાસ્તાને ફ્રાય થવા દેવાનો છે. ઉપર લીલા ધાણા એડ કરીશું તો 1થી 2 મિનિટમાં જ આ નાસ્તો છે બનીને તૈયાર થઈ જશે. વધારે પડતો નાસ્તાને પણ ચડવા દેવાનો નથી. 1થી 2 જ મિનિટમાં બહારથી ક્રિસ્પી બનશે. તો હવે આ નાસ્તાને એક ડીશની અંદર કાઢી લેશું. તો બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવો એકદમ ટેસ્ટી નાસ્તો છે બનીને તૈયાર થઈ ગયો છે. તો ઓછા જ મસાલાથી અને એકદમ ટેસ્ટી એવો ઓછા સમયમાં ઘરની જ વસ્તુમાંથી આ નાસ્તો છે બનીને તૈયાર થઈ જશે. જો આજનો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો.